સદી એક દાડો કડાની હુકી રોઈનમાં તારું મન મોયું તું હુકી રોઈન લીલી બનાવી હોય. કળિયુગનો કાગરો નો સતયુગની કોયલ બે વાતે વર્જ્યો. એ કાગરો કોયલ ના પૂછવા મોડ્યો, કોયલ ચેવો જમવાનો આવશે? તે દાડો કોયલ કહેવા મોડી, કાગરા જબરો જમવાનો આવશે. લ્યા જૂઠોનો જમાનો આવશે, ડગલે ડગલે દુઃખ વધશે, પગલે પગલે પાપ વધશે. એ હગા બાપનું કેવું દીકરો નહીં મોન, ગુરુ પર ચેલા રાજ કરશે અને ભાઈ ભાઈનો હગો નહીં રેવો જમાનો આવશે. લ્યા જતીમતી સાબરમતી નદીમાં નીર નહીં રે, નર્મદાનું નીર કે કચ્છમાં જશે અને કચ્છડો લીલો વગરો બનશે. એ દીકરીના રૂપિયે બાપ વિવાહ કરશે અને બજારમાં ફરવા વાળા ભાઈઓ 5 લાખમાં ડુંગળી બટાકા મોરશે અને રહોડ રોધવા વાળી ભાઈઓ બજારમાં બૂમ પડાવશે. એવો જમાનો આવશે. લ્યા ઓભરજે ઓભરજે, એ બનેલા ભૂલા પડશે અને અંગૂઠા સાપ રાજ કરશે, એવો જમાનો આવશે. લ્યા ઓભરજે ઓભરજે ગોડી, એ આપ્યું અનિયો એ ખાધ્યું પરોણીઓ એ કીરી હંગર ન તેતર ખાય, ખેલ કર મોકરુણ માલ ખાય મદારી, એવો જમાનો આયો. લ્યા આવજે આવજે મારી સંતના વાજાની સદી આવજે બોન પ્રભુ મારા. માયાઓ જીભની તાકાત ન બાવડાનું બર કોઈ દાડો મો બાપ પર ના જમાવાય. આ જીભની તાકાત ન બાવડાનું બર કોઈ દાડો મો બાપ ઉપર ના જમાવાય. કારણ કે ચંદ્રસિંહ હેડત બોલતો ચાલતો એમને શીખવાડ્યું. આ ખાલી કારજામાં દમ હોવો જોવો, બાકી છો છો ગોળીઓ ભરેલી બંદૂક હોય તો એ કેરે લટકતી રહી જાય. ભાવ આલનારાના આવકાર ઉપરથી ખબર પડી જાય, બાકી welcome તો પગલું સનિયા ઉપર લખેલું હોય છે. એટલે જીતો તો ખાલી દિલ જીતવાનો આશે રાખજો. સિકંદર આખી દુનિયા જીત્યો તો તોય ખાલી હાથે આવ્યો ને ખાલી હાથે જતો રહ્યો. રૂપિયા ભેગા કરવાથી સિકંદર બનાય, પણ વાપરવાનું મુકંદર ના હોય તો હું કરવાનું? મારી સદી આવજે.
तुमसे बना मेरा जीवन, सुंदर सपन सलोना, तुम मुझसे जुदा ना होना सदी माँ, मुझसे जुदा ना होना। માયાઓ, જીવનમાં જલસા ગમે જેટલા કરો પણ કોઈ દાડો એવું કોમ ના કરાય. ધરમસિંહ ભુવાજી દિલીપસિંહ કે જીવનમાં જલસા ગમે જેટલા કરો પણ કોઈ દાડો એવું કોમ ના કરાય કે આપણા લીધે આપણા બાપની પાઘડી કોઈ બીજાના પગમાં મેલવી પડે. ઓ માં, જીવન જીવાડું તો એવું જીવાડજે કે અમારા લીધે અમારા મા બાપને કોઈ દાડો એવો વૈરાગ ના થાય કે તારા કરતો તો પથરો જણ્યો હોત તોય હારું. એટલે જીવનમાં મોજ મજા કરો, એસી વાળી હોટલોમાં જમો, પણ બહાર નીકળી સિક્યુરિટી વાળાને ગાર ના પડે, આપણા સંસ્કાર નથી. ઓમાં હોભરજે હોભરજે કે મો બાપની ઓતેરી ઠારો તો તમારો વ્યવહાર કુદરત સંભાળ. જેનું મસ્તક પોતાના મો બાપ આગળ ઝૂકી જાય, દુનિયા મોરી ઝુકાવવું પડતું નહીં. એટલે કે મો બાપની ગુલામી કરશો તો દુનિયાની ગુલામી નહીં કરવી પડે. માન એવું હોય છે કે મારો દીકરો આજે પૂછ્યો ના રે, બાપને એવું હોય છે કે મારો દીકરો કાલે પૂછ્યો ના રે. માં બે હાર કેરમાં કે હું જોઉં એ મારો દીકરો જોવો, બાપ બે હાર ખબર કે હું ના જોઈ ના કરતા મારો દીકરો જોવે. મો બાપની શીખમણ ડોક્ટરની ગોરી જેવી હોય, થોડી કરવી હોય પણ તમારા ભલા માટે હોય. મો બાપની હાજરી સૂરજના તેજ જેવી હોય, સૂરજ હોય તો ગરમી લાગે, ના હોય તો અંધારું સવાઈ જાય. મારી સદી આવજે રે ખમા જે માયાઓ. मुसीबत में शरीफों की शराफत कम नहीं होती। अरे करो सोने के 100 टुकड़े फिर भी कीमत कम नहीं होती। हाथों की लकीर पर कभी यकीन मत करना, तकदीर तो उनकी भी होती है जिनके हाथ कटे हुए होते हैं। तकदीर तो उनकी भी होती है जिनके हाथ नहीं होते। आंखों में आंसू ना होते मेरी आंखें इतनी खूबसूरत ना होती। अगर दिल में दर्द ना होता तो खुशी की कोई कीमत ना होती। मिल जाता केवल सब कुछ चाहने से ही, ऊपर वाले की इज्जत और जरूरत ना होती। मारी सदी आवजे।